ધનેશ્વર ગામ ખાતે એક વિજય ઇન્દ્રજગત વિદ્યાલય કરીને એક કમ્પાઉન્ડ છે, સ્કૂલનું કમ્પાઉન્ડ છે, જેમાં એક જૈન દેરાસર આવેલું છે. તેમાં અજાણ્યા ઈસમોએ એક ગૌતમ સ્વામી ભગવાનની મૂર્તિ, વલ્લભસુરી મહારાજની મૂર્તિ તથા મુખ્ય મંદિરમાં મહાવીર સ્વામીની એક મૂર્તિ ને નુકસાન પહોંચાડેલું છે તે પ્રકારની ફરિયાદ મળેલી હતી. આ અનુસંધાને પોલીસ દ્વારા, રાજગઢ પોલીસ દ્વારા બીએનએસ 299, 324(2) મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. લોકલ પોલીસ તથા એલસીબી ની ટીમ દ્વારા આ અંગે સઘન પૂછપરછ કરવામાં આવેલી, વિવિધ ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવેલું તથા જે વિડીયો ફૂટેજીસ મળેલા હતા તેનું પણ એનાલિસિસ કરવામાં આવેલું અને આ અનુસંધાને પોલીસે ત્રણ આરોપીઓ ની જે શંકાસ્પદ હતા તેમની સઘન પૂછપરછ કરતા આ જે ત્રણ આરોપી છે તેમણે આ ગુનો કરેલો હોવાનું આ તપાસ દરમિયાન માલુમ પડેલું છે. આ જે બનાવ છે તેમાં જે આરોપીઓ છે તેમના નામ નિલેશ શૈલેષભાઈ પરમાર, હાર્દિકભાઈ રાજેશભાઈ પરમાર તથા દેવરાજભાઈ રોહિતભાઈ પરમાર, તમામ રહે ધનેશ્વર, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલના આરોપીઓ આ ગુનામાં પોલીસ દ્વારા અટક કરવામાં આવેલા છે.